નમસ્કાર દોસ્તો, મારો આજનો આ વિડીયો ફક્ત ને ફક્ત મારા ઉત્તર ગુજરાતના કે સમગ્ર ગુજરાતના મારી ભટકી ગયેલા મારી ઠાકોરોની આત્માને જગાડવા માટેનો એક આ ખાસ વિડીયો આજે રજૂઆત કરી રહ્યો છું. અને જેની અંદર આજે એટલું પણ કહેવા માગું કે વિડીયોને મિત્રો પૂરેપૂરો સાંભળ્યા વગર, જાણ્યા વગર અવળી આડી કોમેન્ટ કરતા નહીં. વિડીયોને સમજજો પૂરેપૂરો. વિડીયોની અંદર હું શું જણાવવા માગું છું, શું કહેવા માગું છું એ પણ આ વિડીયોની અંદર તમે પૂરેપૂરો સાંભળશો, તમને માહિતી મળશે. ભલે એક સામાન્ય વ્યક્તિ તરીકે આ વિડીયોની રજૂઆત કરી રહ્યો છું, મારા દરેક ખૂણે ખૂણે વસેલા ગુજરાતની અંદર તમામ ઠાકોરો સુધી આ વિડીયો પહોંચે એવી પણ હું આશા રાખી શકું. એટલા માટે ખાસ આ વિડીયો સાંભળજો પૂરેપૂરો, કોમેન્ટમાં પછી તમારો પ્રત્યુત્તર આપવાની કોશિશ કરજો. હવે સૌપ્રથમ તો એ જણાવવા માગું કે થોડા સમય પહેલાં પાટણ ખાતે સદારામ સેવા સમિતિ કન્યા છાત્રાલયનું જે ભૂમિપૂજન થયું અને એ ભૂમિપૂજનની જ્યારે મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું, કાર્યક્રમ થયો અને એની અંદર સમાજના દરેક નામવાળા, ઊંચા નામવાળા કલાકારો, સમાજના મોટા મોટા કલાકારો, મોટા મોટા અનેક નેતાઓ, આપણા સમાજના અનેક આગેવાનો એ સ્ટેજ ઉપરથી ઘણા બધા લોકોએ આ છાત્રાલય માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવું થોડું થોડું એમને યોગદાન આપ્યું. જેમાં વિક્રમભાઈ ઠાકોર હોય એમને 5 લાખની જોગવાઈનું યોગદાન આપ્યું, દાન કર્યું. ગેનીબેન ઠાકોર અમારા બનાસકાંઠાના સંસદ, જેમનો હું પણ એક દીવાનો છું, કારણ કે અમારા સમાજની એક ઝાંસીની રાણી જેનું પ્રતીક અમે માનીએ એવી અમારી ગેનીબેન ઠાકોર પણ એ સભાની અંદર ઉપસ્થિત હતા ભૂમિપૂજનમાં. એમને પણ 5 લાખ રૂપિયાનું દાન પેટે યોગદાન આપ્યું. પરંતુ એ બધાની વચ્ચે મિત્રો જ્યારે આપણે વાત કરી શકીએ, કહી શકીએ અને એમનું ઋણ કદી એના ચૂકવી શકીએ એટલા માટે જ કહી રહ્યો છું કે જેની અંદર એક ભરવાડ સમાજનો દીકરો ઉપસ્થિત હતો, જેનું નામ બાબાભાઈ ભરવાડ. એમને હજારો નહીં, લાખો નહીં, પરંતુ સમાજના કન્યાઓનો શિક્ષણ માટે, સમાજના બેરોજગાર યુવાનો માટે કરોડો રૂપિયાનું દાન આપશે એવી જોગવાઈ કરી એવું એમને નિવેદન આપ્યું. અને એમાંથી ઘણા બધા લાખો જેમ કે સાંભળવા મળ્યું છે સૂત્રો અનુસાર, એ પ્રમાણે એમને કેશ પણ આપ્યા છે. અને એ પછી જ ભૂમિપૂજનની શરૂઆત થઈ, જમીન ખરીદવામાં આવી. તો મિત્રો, ભરવાડ સમાજના દીકરાએ જ્યારે ઠાકોર સમાજના વિકાસના કાર્ય માટે, ઠાકોર સમાજની કન્યાઓના શિક્ષણ માટે આટલું યોગદાન આપ્યું હોય, આટલું દાન કર્યું હોય, દાન આપવાની જોગવાઈ કરી હોય, અને એવાની અંદર જ મિત્રો જેમનાથી કંઈ આપી નથી શકાતું, પરંતુ જે આપે છે એ અમને પોસાતું નથી, એટલા માટે અમુક એવા આપણા જ સમાજના વ્યક્તિઓએ એવી એવી પોસ્ટો કરી બાબાભાઈ ભરવાડ વિરુદ્ધ, જેને લઈ અને આપણા ઉત્તર ગુજરાતના મહાન આગેવાન ઠાકોર સમાજના એવા નવઘણજી સાહેબે એક વિડીયોના માધ્યમથી એમનો રોષ વ્યક્ત કર્યો. એ પણ આપણે આ વિડીયોની અંદર થોડું સાંભળી લઈએ. પહેલાં નવઘણજી સાહેબને સાંભળીએ, એના પછી પણ મારે થોડી બે વાત કરવી છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો હું શું કહેવા માગું છું. તો સાંભળો આપણે પહેલાં તો નવઘણજી સાહેબને, કે જે આ પોસ્ટ જોઈને એમનાથી રહેવાયું નહીં અને એમને વિડીયોના માધ્યમથી આવી પોસ્ટ કરનાર વ્યક્તિઓને શું જવાબ આપ્યો છે એ પણ જોઈએ, એના પછી આપણે વાત કરીએ. તો સાંભળી લઈએ આપણે નવઘણજી ઠાકોરને.
પાડ્યા હોય તો નવઘણજી મણાજીનું નામ લસી જો પૈસા જો 12 કલાકમાં ના ચૂકવું ને તો એક બાપની ઓલાદ નહીં. કોઈ ઠાકોર ના પાડ્યા હોય બનાસકાંઠા પાટણના. ચિયો 2000 રૂપિયા આવે ને આવું લખો છો દલાલો ભણવાઓ, જિંદગી ભણવાગીરી કરવી છે. એ તો ઓરિજિનલ બાપનો દીકરો છે પંજી ભરવાડનો, અને જેને ગાય માતાનું દૂધ પીધેલું છે, એટલે બોલીને બીજું નહીં બોલતો. બીજો દાતા હોય તો ફરી જાય, અને આ દાતા ફરી જાય તો શું કરવાનું? દીકરીઓનું કામ રખડી જાય. એટલે બનાસકાંઠા પાટણના ઠાકોરોને હું વિનંતી કરું છું, હાથ જોડીને મસ્તક નમાવીને, તમે મારા છો, હું તમારો છું, આપણે હગાવાલા છે. તમારા કરતા તો પાલવી દરબાર હારા કે એક પણ વિરોધમાં કોમેન્ટ નથી કરતા, લખતા નથી. દીકરીઓ ઠાકોર સમાજની ભણે છે.
અને શીશી ગયા છે લખતો ફાવે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજને સદારામ બાપુની દવાઈ આલું છું કે મુકેશભાઈ શિવાજી કોતરવાડાના જેટલા પૈસા બાબા ભરવાડ જોડે બાકી હોય એ સદારામ સેવા સમિતિની ઓફિસે આવી જાય લેવા. અહીંયા ના આવો તો બનાસકાંઠામાં અમારી ટીમ છે, એમના ઘેર જઈને લઈ આવો. પણ વોટ્સઅપ કે ફેસબુકમાં બાબા ભરવાડ વિશે એક પણ શબ્દો લખતા ને. તમારો દલાલ, તમારો બાપ જે શીખવાડવાળો છે ને ગુજરાતમાં, એને પણ હું કહેવા માંગુ છું. અને બીજું વિશેષ વાત કરું છું કે સદારામ સેવા સમિતિની જે કન્યા હોસ્ટેલ બને છે ને, એને ઠાકોર સમાજનો ભડવો દાન આલવાવાળા દાતાઓના ઘેર ધમકી આલવા જાય છે. અમે સીઆઈડીની રેડ કરીશું, અમે આઈડી લઈશું, અમે તેમ લઈશું, ઢેકણું લઈશું, પૂંછડું લઈશું, તું દોન મતાય. ઠાકોરનો છોકરો થઈને દીકરીઓનું કોમમાં દોન આલવાની ના પાડે છે સાળો ભડવો. મને તો લાગતું નથી ઠાકોરના પેટનો હોય. એનું હાથ બારે જે દાડે સંમેલન મળવાનું છે ને, ડિયરનું નામ જાહેર કરવાનું છે કે આ વિડીયો આ ના પાડવા વાળો. મારા સમાજની દીકરીઓ માટે સદારામ સેવા સમિતિ આર પારની લડાઈ લડી લેવાની છે, આર પારની લડાઈ. આ દીકરીઓનું કામ કદી અટકવાનું નથી, નથી, નથી. સિંધવાઈ માતાના મંદિરમાં હું બોલ્યો તો પૈસા નહીં હોય તો અમે 10 10 જણા કિડની વેચી મારશું 10 કરોડમાં, પણ આ સમાજની દીકરીઓને ભણાવી છે, ભણાવી છે, ભણાવી છે. તમારા કોંગ્રેસના તાળવો ચાટવો તો ચાટો, ભાજપના તાળવો ચાટવો હોય તો ચાટો, જેની ગુલામી કરવી એને કરો ને, અમે તો ના પાડો છો, પણ અમારા કામમાં ડીખેલગીરી મત કરો. અને મહેરબાની કરી જે ધમકીઓ આલવા જાય છે ને દાતાઓને કે પાટણમાં ઠાકોર સમાજની દીકરીઓ માટે કન્યા હોસ્ટેલ બને છે, સદારામ ધામ બને છે, મલ્ટીનેશનલ હોસ્પિટલ બનવાની છે, એમાં પૈસા મત આલો. દાતાઓને ધમકી આલે છે પેલો ઠાકોર, મારી જોડે નામ છે, તને તો બેટા હું ઘરમાં પડીને મરી ગયો છું, તું હોતો રહેજી, મારું કામ પટવા દેજે, તું આખા ગુજરાતને બકાવીશ. લાઈવમાં બોલું છું, નવઘણજી મણાજી મારું નામ છે, ગામ કોડાણા છે, તાલુકો સરસ્વતી છે, જિલ્લો પાટણ છે. શિવાલિકમાં મારી ઓફિસ છે, કોઈટા બસ સ્ટેન્ડ ઉપર ઓફિસ છે. મર્દના દીકરાઓને હાચાવે આવી જાઓ, બાકી જૂઠા આવતા નહીં, કોઈના દલાલ બનીને આવતા નહીં. ઠાકોર સમાજની દીકરીઓનું કોઈ પણ કામ અટકવાનું નથી, નથી, નથી. આર પારની લડાઈ છે. મારી સમાજના દીકરા દીકરીઓને ભણાવો.
મારું હગું વાળું બનાસકાંઠા છે, મારું હગું વાળું પાટણમાં છે. હું મારી સમાજની ચિંતા નહીં કરું તો મુંબઈ વાળા એમ કરશે? મેં ઠાકોર સમાજમાં જન્મ લીધો છે, તેનું ઋણ અદા કરવાનું છે. ઋણ આ સમાજની દીકરી અને દીકરાઓને 100% શિક્ષિત કરવા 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 મારી સમાજનું સપનું પૂરું કરવું છે. સમાજને પણ વિનંતી કરું છું, મહેરબાની કરીને સાથ આલો. તમારા પાસે પૈસા ના હોય તો કોઈ નહીં, એક રૂપિયો મત આલો. બને તો 5 રૂપિયા આલજો, ના બને તો કોઈ નહીં, ટેકો આલો. પણ આવા જુઠ્ઠા કોઈ વચ્ચે આવે તેને પાટવા અને ન્યાય કરો, ન્યાય કરો. અમારી ભૂલ હોય તો અમને ફાંસી ના આલો, તમને સદારામ બાપુની સોગંદ છે. બનાસકાંઠા પાટણના એક પણ ઠાકોરનું એક રૂપિયાનું માગતું બાબા ભરવાડ જોડે નીકળે તો આખો સમાજ ભેળો થઈને અમારા જોડે આવે, અમે આ દેવા તૈયાર છે. બાકી બાબો ભરવાડ કેવો છે આપણે શું કોમ છે? બાબા ભરવાડને સિગરેટ પીવાનું વ્યસન છે, 20 પાકીટ સિગરેટ પીવે છે. વિશ્વની હર કન્ટ્રી ફરે છે. આપણે શું વધો છે? ગમે તેવો માણસ હોય એના મૂળિયા આપણે શું કામ વધવો? પાડી બાટાનું શું કામ છે? બળી ગાધાનું કામ કરો ને. શું કામ દશમનો સમાજની ચેડી છે? આ ગરીબ સમાજ છે, પસાદ સમાજ છે. આ સમાજની બેન દીકરીઓ કચરા પોતા કરે છે, કોકના લગ્નમાં થાળીઓ ધોવા જાય છે, કોકના અહીંયા એરડા વેણે છે, ચોથા ભાગે જમીન વાવે છે. આ સમાજના ઓહે શું કામ થઈ ગયા છે તમે તમારા વ્યક્તિગત સ્વાર્થ બદલે? અને ઠાકોર સમાજને પણ વિનંતી કરું છું, મહેરબાની કરીને નવરા હો તો ક્ષેત્રમાં સાર વાઢો, પણ ચોય જૂઠા ભાષણ હોભળવા મત જાઓ. અને જૂઠું કોઈ બોલે ને એને બે ખાહડા વળગાવો સ્ટેજ ઉપર. અડબો થાવ કે તારી બુન્ના મોટી શું કામ બેહી રહો હોય, તાળી શું કામ પાડો છો? દિયોરોને પાડી ગયો સ્ટેજ ઉપરથી જૂઠું બોલે તો. અમે જૂઠું બોલે તો અમે પાડી ગયો. આ સમાજની વિકાસની ગાડી હાઈવે ઉપર ને રનવે ઉપર પ્લેન દોડવાનું છે, પ્લેન વિકાસ માટે એ ગતિથી. અને આ ગાડી કોઈ રોકી શકવાનું નથી. હું જીવું ત્યાં સુધી મારું એક સપનું છે કે મારા ઠાકોર સમાજના ઘેર હર પરિવારમાં દીકરા અને દીકરી ઓફિસર હોય. આ સપનું મારે પૂરું કરવું છે. અરે તમને જીવડા પડી દીકરી એના આડા થયા છે અને અમે ઠાકોર સમાજની દીકરી, આ સમાજની દીકરીએ કદી સુખ ભાલ્યું નથી બિચારી. બાપના ઘેર હોય ત્યારે સોણ પૂંજો કરીને હેઠણન સાર કરવાનો, હાહરે જાય તો હેઠણન સાર પૂરો કરવાનો, કોકની જમી ભાગે વાવવાની, કોકના વિવાહ વાચન હોય તો અમીર લોકો થાળીને ખાતા હોય, મારા સમાજની દીકરી બેઠી બેઠી થાળી ગાહતી હોય, મારા સમાજની દીકરી કોકના કચરા પોતા કરતી હોય, મારા સમાજની દીકરી કોઈક માલદારના ઘેર ક્ષેત્રમાં અડધી રાતે પાવડો લઈને પોણત કરતી હોય.
આ વેદના લઈને અમે, આ વેદના છે અમારા જીવનમાં, આ વેદનાનો ઉશ્કેરાટ છે. આ દીકરીઓનું દુઃખ જોયું જતું નહીં અમને, એના માટે અમે મથે છે. પ્લીઝ મહેરબાની કરીને સાથ આલો. તમારી જોડે પૈસા ના હોય તો કાંઈ નહીં, પૈસાની જરૂર નથી અમારે, તમારો ટેકો જોઈએ છે. તમે તમારી દીકરીને ભણાવો, તમારા દીકરાને ભણાવો. વિશેષમાં હું બોલી કહેવાની હાલતમાંથી માફ કરો.
હવે મિત્રો, આપણે નવઘણજી સાહેબને સાંભળ્યા, પરંતુ હવે હું જે વાત કરવાનો છું એ મિત્રો ખાસ સાંભળજો. નાના મોઢે જ વાત કરવાની છે. હું કોઈ એવો અભિમાની કે કોઈ એવો સન્માનિત વ્યક્તિ તો ના કહી શકું, પણ એક સાધારણ ઠાકોર સમાજનો લોહી અને ઠાકોર સમાજનો એક ઠાકોર અને એ તરીકે જ આ વાત કરવી છે બે શબ્દોમાં, એટલે સાંભળવાની કોશિશ કરજો કે મિત્રો, આજથી 10-15 વર્ષ પહેલાં આપણા સમાજને એકતા કરાવનાર વ્યક્તિ એવા આપણા અલ્પેશજી ઠાકોર. હવે આપણા અલ્પેશજી ઠાકોરે સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાતમાં આપણા ઠાકોર સમાજને એક કર્યો. મોટી મોટી વાતો કરી, સમાજમાંથી વ્યસનો દૂર થાય એવી પણ કોશિશ કરી, સમાજ શિક્ષણમાં આગળ વધે એવી પણ વાતો કરી અને રાજકારણમાં ક્યારેય નહીં આવું, પણ છતાં સમાજની ગાંધીનગરમાં જીએડીએમસી ખાતે એક મોટી સભાનું આયોજન કરી અને અલ્પેશભાઈ સાહેબ કોંગ્રેસ પક્ષ સાથે જોડાયા. એના બાદ એમને બહુમતીથી જીત પણ મળી. ત્યારે એવું લાગી રહ્યું હતું કે હવે આપણા ઠાકોર સમાજની કંઈક સારું થશે, ભલું થશે, સમાજમાં શિક્ષણ વધશે, સમાજમાંથી કુટેવો, અંધશ્રદ્ધાઓ આવું ઘણું બધું દૂર થશે એવી આપણે એમની જોડે આશા લઈને બેઠા હતા. પરંતુ આજથી 10 વર્ષ પહેલાં આપણા સમાજને તોડવા માટે, આપણા સમાજની અંદર જે જાગૃત થયા એવા લોકોને તોડવા માટે એક નિવેદન સાંભળવા મળ્યું હતું કે, અને એ પણ તમે જાણો જ છો કે આપણા સમાજ વિરોધી વ્યક્તિ ગુજરાતની અંદર અત્યારે અધ્યક્ષતા ભોગવી રહ્યા છે. પણ એમણે એક 10 વર્ષ પહેલાં એક નિવેદન આપ્યું હતું અને એ નિવેદન અત્યારે સમયે સમયે સાચું જોવા મળતું હોય છે. એ નિવેદન હતું મિત્રો કે, અને ઠાકોર સમાજ ઉપર જ એ નિવેદન એમને આપ્યું હતું કે કાળેગાની ઉત્તરબેડ ના થાય. મિત્રો, કાળેગાની ઉત્તરબેડ ના થાય.
હવે એ નિવેદન ક્યાંક ને ક્યાંક આપણને સાચું બનતું હોય એવું જોવા મળે છે. એના પછી એ ભાઈએ આપણા અલ્પેશભાઈ ઠાકોરને પોતાના પક્ષમાં લઈ લીધા અને આપણો ભાઈ આપણા સમાજને એક બાજુ મૂકી આપેલા વાયદાઓ, આપેલા વચનો, આપેલી વાતો આ બધું ભૂલી અને આખા સમાજને છોડી અને રૂપિયાની લાલચમાં આવી જઈ. આ હું નથી કહેતો, પણ સમગ્ર ગુજરાતના, ઉત્તર ગુજરાતના ઠાકોર અત્યારે ઘેર ઘેર એક જ વાત છે કે સમાજને પડતા મૂકવાની ક્યાં જરૂર હતી? જે સમાજને તોડવાનું કામ કરતો હોય, જે સમાજ વિશે અવનવી નિવેદનો અવનવા આપતા હોય, એવા વ્યક્તિઓ સાથે ઉઠક બેઠક કરવાની ક્યાં જરૂર હતી? ખુરશીની લાલચ, રૂપિયાની લાલચમાં આવી અને આપણા ભાઈ સમાજને પૂછ્યા વગર રાતોરાત પક્ષ પલટો કરે છે. અને એના બાદ એમને એવી મનમાં એવી લાલચ હશે કે આવનારા સમયની અંદર મને એક મોટો હોદ્દો મળે, મને એક મોટી ખુરશીનું સ્થાન મળે, એના માટે એમને પ્રયાસો ચાલુ રાખ્યા. ધીરે ધીરે થોડા સમય પહેલાં મિત્રો, ગુજરાતની અંદર જ્યારે અત્યારે આપણે લગભગ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલે છે. હવે આ ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર ઠાકોર સમાજની અંદર એવા કયા કાર્યો સારા કરવામાં આવ્યા, ઠાકોર સમાજની અંદર શું સારું થયું, કઈ જગ્યાએ આપણને યુનિવર્સિટીઓ આપી, કઈ જગ્યાએ આપણે સારી શાળાઓ આપણા સમાજ માટે આપી, કઈ જગ્યાએ આપણને આપણા જે સમાજનો વિસ્તાર જ્યાં બહોળો હોય, બહોળી પ્રજા હોય, આપણી વસવાટ કરતો હોય, એ જગ્યાએ આ પાર્ટીએ કઈ જગ્યાએ તમે જોયું કોઈ જગ્યાએ કે સારા કાર્યો થયા હોય, વિકાસના કામ થયા હોય? કારણ કે આપણા સમાજને તોડનારો વ્યક્તિ ત્યાં ઉપસ્થિત છે. અને બીજી વાત કરવા માગું કે આપણો ભાઈ અલ્પેશભાઈ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ઠાકોર સમાજમાં સમાજ વિશે કોઈ અવનવી ટિપ્પણી થઈ હોય, અવનવા નિવેદનો આવ્યા હોય સમાજ વિરુદ્ધ, સમાજ સાથે ક્યાંક અન્યાય થયો હોય, તો એક પણ જગ્યાએ આપણો ભાઈ જ્યારથી ભારતીય જનતા પાર્ટીના ખોળે બેઠા છે ત્યારથી ક્યાંય પણ સમાજ માટે આગળ આવીને વાત નથી ઉપાડી, મુદ્દો નથી ઉઠાવ્યો કે અવાજ નથી ઉપાડ્યો.
એકવાર ગેનીબેન ઠાકોરને કોઈ ભારતીય જનતા પાર્ટીના વ્યક્તિએ એક પોસ્ટ મૂકી હતી, જેમાં ગદ્દાર લખીને એ પોસ્ટ મૂકી હતી, ત્યારે પણ આપણો ભાઈ ચૂપચાપ મૂંગા મૂઢે બેસી રહ્યો હતો. એની પહેલાં વિધાનસભાની અંદર ગુજરાતના તમામ નામી અનામી કલાકારોનું સન્માન થયું, એવાની અંદર જ્યારે એક પણ ઠાકોર સમાજનો કલાકાર, નાનો કે મોટો, એક પણ કલાકારને સ્થાન નહોતું મળ્યું, એવાની અંદર પણ આપણો ભાઈ મૂંગા મૂઢે વિલા મૂઢે નતમસ્તક ચૂપચાપ બેસી રહ્યો હતો. અને હવે એમની આંખો ખુલી ગઈ. એ રાહ જોતા હતા એક મોટા હોદ્દાની, મોટી ખુરશીની, કે જેને મંત્રીમંડળ જેને મંત્રી બનાવે એના શર્ટના આ ખીચાની અંદર એક લીલી પેન મળે છે. આ લીલી પેનની આશા હતી આપણા સાહેબને, આપણા ભાઈને. છતાં 10 વર્ષથી એમની સાથે જોડાયેલા અને છતાં એમને લીલી પેનનું સ્થાન મળ્યું નહીં. અને હવે એમની આંખો ખુલી કે આ સરકાર ઠાકોર સમાજ માટે કંઈ કરી શકે એમ નથી, કે કરવા દે એમ પણ નથી. એટલા માટે હવે અવારનવાર આપણે જોઈએ છીએ કે ક્ષત્રિય ઠાકોર સમાજ સ્નેહ મિલન કાર્યક્રમ હમણાં એક જ કે દોઢ મહિનાની અંદર 5થી 10 જગ્યાએ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો અને એની અંદર આપણા તમામ ગુજરાતના નામી જાણીતા નેતાઓ, સ્વરૂપજી ઠાકોર હોય, કેશાજી ઠાકોર હોય, ગેનીબેન ઠાકોર હોય, એવા ઘણા બધા કલાકારો સાથે મળી, આપણા અલ્પેશભાઈ ઠાકોર, આ સાથે મળીને અત્યારે ક્ષત્રિય ઠાકોર સ્નેહ મિલન કાર્યક્રમો અવારનવાર યોજી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે. શા માટે ભાઈ? અત્યાર સુધી ક્યાં ગયા હતા? જ્યારે તમને ભારતીય જનતા પાર્ટીમાંથી ધિક્કાર મળ્યો, ધુતકારવામાં આવ્યા, એટલે ફરી તમને ઠાકોર સમાજ યાદ આવ્યો. અને અત્યારે તમે જ્યાં જ્યાં ત્યાં વારંવાર ઠાકોર સમાજને એકત્રિત કરી અને ફરી પાછી એની એ જ લોભામણી વાતો, એની એ જ લાલચભરી વાતો, સમાજને ગુમરાહ કરવાની વાતો કરવા લાગ્યા છો. અમારા ઠાકોરોને અત્યારે નહીં સમજાય, પણ ભાઈ મનાડી એકવાર રોટલો ખાઈ જાય, એકવાર છેતરી જાય. એટલે ખાસ કરીને કહેવા માગું કે જાગૃત રહો. આ ભાઈ ફરીવાર આપણી પાસે પોતાની ઝોળી ફેલાવવા માટે શા માટે આવ્યા છે એ પણ બધું સમજાય છે.
એવું ના સમજતા કે આપણા સમાજનો છે અને આપણા માટે આવી આવી વાતો કરે છે, પણ નહીં, બહુ સહન, બહુ કર્યું સહન એમનું. ક્યાંય પણ અવાજ નહોતો ઉપાડ્યો, એક પણ જગ્યાએ નહીં. જ્યાં પણ ઠાકોર સમાજના વિરુદ્ધ કોઈ પણ કાર્ય થયું હોય ત્યાં પણ કોઈ દિવસ ક્યાંય પણ અવાજ ઉઠાવવામાં ના આવ્યો એમના દ્વારા. અને અનેક સ્ટેજ ઉપરથી અનેક અનેક જગ્યાએ એમને આમંત્રણ આપવામાં આવે ને સ્ટેજ ઉપરથી અનેક અનેક મોટી મોટી વાતો કરીને નીકળી જાય કે મારા તરફથી હું આટલું આપીશ, મારા તરફથી ફલાણું આપીશ, મારાથી બનતી કોશિશ કરીશ, બોલીને નીકળી જ જવાનું. એની પાછળ કોઈ જ એ વાતને ધ્યાને લેવામાં આવતી નથી. વધારે નહીં, હજુ એક વર્ષ તો થયું પણ નથી. પાટણની અંદર જ એમને એક નિવેદન આપ્યું હતું, એક સભાની અંદર, માતાજીની પ્રતિષ્ઠાની અંદર એમને જણાવ્યું હતું આપણા ભાઈ શ્રી અલ્પેશભાઈ ઠાકોરે કે પાટણની અંદર કોઈ પણ ખૂણે કોઈ પણ જગ્યાએ શિક્ષણ માટે જમીન લઈ લો, મારા તરફથી 51 લાખ રૂપિયા હું આપીશ, લખી લેવું હોય તો લખી લેજો, આજે આવો કે કાલે આવો લેવા માટે હું આપવા તૈયાર છું. આજે જમીન પણ લેવાઈ ગઈ, ભૂમિપૂજન પણ થઈ ગયું, અને છતાં આ વાત એમને વિસરાવી દીધી. જનતાને મોટો એક ટોટો આપી ગળાવી અને પિક્ચર પૂરું કરી દીધું. પરંતુ જ્યારે કોઈ દાનવીર આપણા સમાજ માટે દાન કરે છે તો એની અંદર આપણે આડા હાથ કરવાનું આવતું નથી. આપણે ગર્વ લેવો જોઈએ કે આપણા સમાજના લોકો તો નથી આપી શકતા અમુક, અને જે આપે છે એના વિશે આપણે ખોટો નિવેદનો, ખોટી પોસ્ટો આવું ના કરવું જોઈએ. હવે આપણા ભાઈ એમ કહે છે કે 26મી જાન્યુઆરીના દિવસે રાત્રિના સમયે ગાંધીનગર રાતના 3 વાગ્યે આપણે ભેગા થવાનું છે. પણ મિત્રો, શા માટે? શું તમને લાગે છે કે ભેગા પણ થઈશું, બધું થઈશું, અને ભેગા થવાથી સમાજનો કોઈ મુખ્યમંત્રી બની જતો હોય એવું તમને કોઈને લાગે છે? એવું દિલથી એકવાર વિચારજો. ઘણીવાર આપણને ભેગા કર્યા આજથી 10 વર્ષ પહેલાં, કંઈ ત્યાં થયું. એટલે ટૂંકમાં સમજી જાજો, વિડીયો લોબો બની જશે. કંઈ પણ બોલવામાં ભૂલ થઈ હોય તો સમાજનો દીકરો ગણીને માફ કરજો. સારું લાગ્યું હોય તો દરેક ઠાકોર સુધી આ વિડીયોને મોકલવાની પૂરતી કોશિશ કરજો, એવું નમ્ર વિનંતી હું કરું છું. બાકી રજા આપશો, મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ.